ગોધરા નગરપાલિકા દ્વારા ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનું વેચાણ કરતા વેપારીઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. ગોધરા શહેરના સ્ટેશન રોડ અને ગીદવાણી રોડ ઉપર આવેલી પ્લાસ્ટિકની દુકાનોમાં ગોધરા નગરપાલિકાના સેનેટરી વિભાગ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી માત્રામાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં એકાવન અને પંચોતેર માઇક્રોનથી નીચેની પ્લાસ્ટિકની બેગ તેમજ પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ મળી કુલ ત્રણસો કિલો ઉપરાંત પ્લાસ્ટિકનો જથ્થો કબજે લેવામાં આવ્યો છે. જ્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરનારા છ જેટલા વેપારીઓ પાસેથી રૂપિયા ત્રીસ હજારના દંડની રકમ પણ વસૂલવામાં આવી હતી.
તેથી પ્લાસ્ટિકનો જે વેપાર કરતેલા એ લોકો અમે તાત્કાલિક રેડ પાડી અને ત્રણસો કિલો પ્લાસ્ટિક જપ્ત કર્યું ને બત્રીસ હજાર અમે દંડ વસૂલ કરેલ છે. જે વેપારીઓમાં એ જે ફફડાટ થઈ ગયો છે, માટે આ લોકો એક્ટિવ થઈ ગયા છે. હવે પછી આ લોકો પ્લાસ્ટિકનો વેપાર નહીં કરવામાં અને જો વેપાર કરવામાં આવશે તો અમે હવે કાયદેસરની કાર્યવાહી કરીશું. દંડ તો લઈશું તો ઠીક છે અને બીજે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અમારે.